ત્યારે જૂનાગઢમાં એસડીઆરએફે મહત્વની કામગીરી કરી છે. ત્યારે જૂનાગઢમાં 6 લોકોને એસડીઆરએફની ટીમે રેસ્ક્યુ કરીને બચાવી લીધા છે. ત્યારે જૂનાગઢમાં ભારે વરસાદને કારણે 6 લોકો ફસાઈ ગયા હતા, જેમાં ઘેડના સરાડીયા ગામ અને દેશીંગા ગામ વચ્ચે આ બનાવ બને છે, જેમાં પાણીમાં ફસાયેલા પરિવાર માટે SDRF દેવદૂત બની છે. ત્યારે પાણીમાં ફસાયેલા એક જ પરિવારના 6 સભ્યોને એસડીઆરએફની ટીમે બચાવી લીધા છે. ત્યારે ફસાયેલા 6 વ્યક્તિને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. ત્યારે ફાયર ટીમ અને જિલ્લાની વહીવટી વિભાગની ટીમના અધિકારીઓ પણ ત્યાં પહોંચી ગયા હતા. ત્યારે ઘેડના સરાડીયા ગામ અને દેશીંગા ગામ વચ્ચે આ બનાવ બન્યો છે, જેમાં SDRF દેવદૂત બની છે, જેમાં પાણીમાં ફસાયેલા એક જ પરિવારના 6 સભ્યોને એસડીઆરએફની ટીમે બચાવી લીધા છે. ત્યારે ફસાયેલા 6 વ્યક્તિઓને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. ત્યારે ફાયરની ટીમ ઉપરાંત જિલ્લાની વહીવટી વિભાગની ટીમના અધિકારીઓ પણ ઘટના સ્થળે પહોંચી ગયા હતા. તો મહત્વના સમાચાર જૂનાગઢથી કહી શકાય. જૂનાગઢમાં ઘેડના સરાડીયા ગામ અને દેશીંગા ગામ વચ્ચે બનાવ બન્યો, જેમાં પાણીમાં ફસાયેલા પરિવાર માટે SDRF બની છે દેવદૂત. ત્યારે પાણીમાં ફસાયેલા એક જ પરિવારના 6 સભ્યોને એસડીઆરએફની ટીમે બચાવી લીધા છે. ત્યારે 6 6 વ્યક્તિઓને સલામત રીતે બહાર કાઢવામાં આવ્યા છે. જોકે ફાયરની ટીમ ઉપરાંત જિલ્લાની વહીવટી વિભાગની ટીમ પણ ત્યાં પહોંચી ગઈ હતી.